ઉના તાલુકાના દેલવાડા MS Sanghvi વિદ્યાલયના કમ્પાઉન્ડમાં કબુવાત ચેરિટેબલ ટ્રસ્ટ અને રાજકોટની નામાંકિત હોસ્પિટલ વોકહાર્ટના સહયોગથી દેલવાડામાં મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે માનવ સેવા એ જ પ્રભુ સેવાની ઉક્તિને સાર્થક કરતા કબુવાત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વોકહાર્ટ હોસ્પિટલના ડૉક્ટર હાર્દિક ધમસાનિયા, ડૉક્ટર નયન ટીંબડિયા, ડૉક્ટર સુનિલ બનસોડે, ડૉક્ટર કૌશિક હડિયા તથા દીવ ગવર્મેન્ટ હોસ્પિટલ સેવા આપતા ડૉક્ટર સંદીપ હાજર રહ્યા હતા, જેમના દ્વારા 500થી વધુ દર્દીઓનું વિનામૂલ્યે નિદાન કરવામાં આવ્યું હતું. અને આ મેગા મેડિકલ કેમ્પમાં દેલવાડા તેમજ આજુબાજુના વિસ્તારોમાં રહેતા ગરીબ અને મધ્યમ વર્ગના 500થી વધારે લોકોએ વિનામૂલ્યે પોતાના શરીરને લગતી બીમારીઓનું નિદાન કરાવ્યું હતું.
હવે હું મારે શું કરવાનું? હવે હું મારે શું કરવાનું?
મનોજભાઈ ડાભી.
વોકહાર્ટ હોસ્પિટલ રાજકોટથી આવ્યા છે. આ કુબાવત ટ્રસ્ટ ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત ફ્રી નિદાન કેમ્પ દેલવાડા ગામે આયોજિત થયેલું છે. દર્દી 400-500 દર્દી અત્યાર સુધીમાં થઈ ગયા છે. પેટની તકલીફ, હરસ મસાની તકલીફ, હાડકાની તકલીફ, ઘણા પ્રકારના દર્દી આવ્યા છે. ઘણા બધાના નિદાન થઈ ગયું છે. ઘણા બધાના આપણે રાજકોટ બોલાવ્યા છે. ઘણા બધા પેશન્ટનું સર્જરી માટે પણ વિલિંગ છે. ઘણા બધા પેશન્ટ હેરાન થઈ ગયા છે. બે ત્રણ બે ત્રણ જગ્યાએ જઈને આવ્યા, એનો રિપોર્ટ.
હા, મારું નામ કુબાવત હરકિશન ઈશ્વરદાસ છે. મેં કુબાવત ક્લિનિકલ લેબોરેટરી ચલાવું છું 2018થી. આજ રોજ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વોકહાર્ટ હોસ્પિટલ રાજકોટ દ્વારા મેગા કેમ્પનું ફ્રી ઓફમાં આયોજન કરેલું છે. આ કેમ્પમાં વોકહાર્ટ હોસ્પિટલના નામાંકિત doctor, urology, cardio, ophthalmol surgeon, general surgeon, MD physician લોકોએ ફ્રી ઓફમાં સેવા આપેલી છે. આ